આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર જઈએ. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો પહેલાં તો ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન નજીકથી જઈને કરી આવી મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો, પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. સંજયભાઈ માવાણી બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો આવી જાય લાઈવમાં, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ, વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર મિત્રો. જિગ્નેશભાઈ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, હરદેવ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ આવી બાપાની મોજ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હવે છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. કુંવરબેન સોલંકી બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપાની મોજ, વાલજીભાઈ કિયાડા રાજકોટથી. તો બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બાપાના લાઈવ દર્શન આજના સમાધિ મંદિરના. અને ઝડપથી જે મિત્રો બાકી હોય લાઈવમાં જોડાઈ જાય. બીજી કે આપણે રોજ છે સવારે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ, પરંતુ હવે છે થોડાક વહેલા લાઈવ દર્શન કરાવીએ છીએ, પોણા આઠ બાજુ, કેમ કે ટાઈમ થોડોક વહેલા થઈ જાય છે એટલા માટે. તો બાપાની જોઈ શકો સુંદર મજાની લાગી રહી છે. મુકેશભાઈ રાતડિયા ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો આ છે સમાધિ મંદિર. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. બીજી કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી રોજ સવારે આઠ વાગ્યા પહેલાં બાપાના લાઈવ દર્શન અને સાંજના છ ને પચાસે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો.
ચાલો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. રાજકોટમાં બાપાની મોજ મંદિર જોઈ શકો, ધ્યાન મંદિર આવી ગયા છે અને સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. તો તેમના પણ દર્શન કરાવી સુંદર મજાના. કાલે આવવાના છવી, અમારા મહિલા મંડળનો વારો છે. ગામ તરસ તરસમિયા. ઓકે કુંવરબેન, ધીરેશભાઈ ગાગરિયા બાપા સીતારામભાઈ, પરમાર મહેશભાઈ બાપા સીતારામ, ગુડ મોર્નિંગ વાલજીભાઈ. પણ કાલે તમે સેવામાં આવશો તો શાયદ હું શું કહેવું, સવારે તો નીકળી જઈશ અને પાંચ છ વાગ્યા બાજુ રિટર્ન આવીશ, તો શાયદ મુલાકાત નહીં થાય. રીના રમાવત બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જય માતાજી ભાઈ પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ. આપણે ત્યાં રસોઈયા મુકેશભાઈ છે, તેને કહેજો કે આપણે અહીંયા યુટ્યુબવાળા ભાઈ કોણ છે, લાલજીભાઈ, એટલે તમને કહેશે. તો જોઈ શકો તમે મિત્રો કે વડની અંદર છે સુંદર મજાના બાપાના દર્શન થાય છે. આમાં ધ્યાનથી જો તમને બાપાના દર્શન થાય, બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવે છે. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. રાધે રાધેની મોજ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેવો મિત્રો. સવાર સવારમાં તમારે પણ કામકાજ હોય, તો આગળ જઈએ બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. આપણે તમારો વચ્ચે વધારે બધા પાંચથી દસ મિનિટનો ટાઈમ લઈએ છીએ, વધારે ટાઈમ નથી લેતા. એટલા ટાઈમમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. બાપાની મોજ અહીં જોઈ શકો, સિરીઝ લાગી ગઈ છે, પાણીના ફુવારા પણ લાગી ગયા છે મિત્રો. જોઈ શકો છો કે બપોરના સમય છે, પાણીના ફુવારાની પણ સુવિધા છે મિત્રો. કાલે જવાબ ન આપ્યો, શેનો જવાબ? તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. પરમાર મહેશભાઈ, જય બાપા સીતારામભાઈ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો. મેં કીધું તમે દરબાર છો એમ? ના, અમે દરબાર નથી. દિનેશ કાતરિયા, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલું જ રાખીએ. ફરી પાછા સાંજના સમયે છ ને પચાસે સંધ્યા આરતી મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી. આ બાજુ જોઈ શકો કે સેવાવાળા ભાઈ પણ બેઠા છે નાના એવા.
ચાલો મિત્રો, તો આજના એટલે સુધી રાખશું. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.